નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો આવે છે દિલ્હીમાં. દિલ્હીમાં કેટલાય ટાઈમથી પંચાવન ડિગ્રી હાઈ રેડ એલર્ટના સમાચાર આપણે સાંભળતા આવ્યા છીએ, છતાં પણ આજે બપોરના ઘણા ટાઈમ પછી વરસાદનું આગમન થતાં દિલ્હીવાસીઓ ખુશ થઈ ગયા હતા. દિલ્હીમાં અને નોઈડામાં પણ વરસાદ પડ્યો હતો. દિલ્હી એનસીઆરમાં વરસાદના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. નોઈડામાં પણ અમુક જગ્યાએ વરસાદ પડ્યો હતો. દિલ્હીવાસીઓ ખુશ થઈ ગયા હતા, કેમ કે ગરમીમાં રાહત મળી હતી. આ વિડીયો લાઇક અને શેર કરો. ધન્યવાદ. આ વિડીયો ઓનલાઈન માધ્યમથી લેવામાં આવે છે. દિલ્હીવાસીઓ ખુશ થઈ ગયા હતા. વિડીયો જોઈ શકો છો કે દિલ્હી એનસીઆરમાં વરસાદની એન્ટ્રી થતાં જ આખા શહેરમાં વરસાદી પાણીનો માહોલ જોવા મળી રહ્યો હતો. દિલ્હી દિલ્હી તથા નોઈડામાં પણ વરસાદી છાંટા પડ્યાના સમાચાર મળી ગયા છે. આજે દિલ્હીમાં જોરદાર વરસાદની એન્ટ્રી થતાં લોકો ખુશ થઈ ગયા. વિડીયો લાઇક અને શેર કરો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.